હ્યુમન મેટાપ્યુમો વાયરસના વધતા હાવ વચ્ચે ભરૂચ જિલ્લા આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યા બાદ જિલ્લાનું શિક્ષણ વિભાગ પણ એક્શન મોડમાં આવી ગયું છે. HMPV વાયરસે કોરોના બાદ લોકોમાં ફરી ભયનો માહોલ ઊભો કરી રહ્યો છે. વાયરસની ગુજરાતમાં દસ્તક બાદ તેનું સંક્રમણ ન વધે તે માટે જરૂરી એડવાઇઝરી જારી કરી સાવચેતીના તમામ પગલાં લેવામાં આવી રહ્યા છે. અગાઉ ભરૂચ સિવિલ હોસ્પિટલે આઇસોલેશન વોર્ડ અને ટીમ કાર્યરત કરી દીધી હતી. હવે ભરૂચ જિલ્લા શિક્ષણ વિભાગ પણ તકેદારીના પગલાં ભરી રહ્યું છે. જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાઉલે HMPV અંગે એક્શન પ્લાન તૈયાર હોવાની માહિતી આપી છે. સરકારમાંથી એડવાઇઝરી આવે એટલે તાકીદે અમલવારી શરૂ થશે. હવે શાળાઓમાં પ્રિલિમિનરી અને બોર્ડની પરીક્ષા આવતી હોય ત્યારે આ વાયરસ બાળકોને પહેલો ચપેટમાં લેતો હોય છે. શાળાઓમાં શરદી, તાવના લક્ષણો ધરાવતા બાળકોને શાળાએ નહીં મોકલવા વાલીઓને સૂચન કરવા પણ જણાવાઈ રહ્યું છે.
આગામી સમયમાં HMPV વાયરસ ની ઘાતકતા અને એના ફેલાવાના પ્રમાણને ધ્યાનમાં રાખી અને અમે શિક્ષણ વિભાગ ભરૂચ દ્વારા પૂરી તૈયારી રાખી છે. રાજ્યમાંથી જેવી એડવાઇઝરી જાહેર થશે એ સાથે જ અમે શાળાઓમાં તકેદારીના પગલાં લેવા માટે તૈયાર છીએ. બાળકો આગામી સમયમાં બોર્ડની પરીક્ષાઓ શરૂ થવા જઈ રહી છે, બાળકોની પ્રિલિમ પરીક્ષાઓ પણ ચાલુ થવાની છે. તે સમયમાં બાળકોને HMPV વાયરસ થી શક્ય એટલા વધારે પ્રમાણમાં બચાવી શકીએ એ માટેના સાવચેતીના પગલાં લેવા માટે અમે તૈયાર છીએ. અમારો એક્શન પ્લાન પણ રેડી છે. ઉપરથી જેવી સૂચના મળશે અથવા આરોગ્ય વિભાગની એડવાઇઝરી મળશે એ સાથે જ અમે અમારી કાર્યવાહી શરૂ કરી દઈશું.